મિત્રો, આજે આપણે day twelve N M M S અને જીએસએસઈ જ્ઞાન સાધના સ્કોલરશીપના બારમા વિડીયોમાં ચેપ્ટર બાર જુદી પડતી આકૃતિની ઓળખ એમ એ ટી એક વિભાગ વિશે જોઈશું. જુદી પડતી આકૃતિની ઓળખ માટે આટલું યાદ રાખીએ. એક, આ પ્રકારના પ્રશ્નોમાં આપેલી આકૃતિમાંથી કોઈ એક આકૃતિ બીજી આકૃતિ કરતાં જુદી પડે છે. બે, પ્રશ્નમાંથી એક સિવાયની બાકીની બધી જ આકૃતિઓ એક સરખી હોય છે. જવાબ આપતી વખતે આ એક જુદી પડતી ઓળખવી પડે. આવી આકૃતિ ઓળખવા તેના આકાર, પ્રતિબિંબ, દર્પણ આકૃતિ, આકૃતિમાં આપેલ ચિહ્નો, તેનું ક્રમિક પુનરાવર્તન, રેખાંકિત ભાગ, છાયાંકિત ભાગ વગેરે ધ્યાનમાં લેવા જોઈએ. ચાર, આમ આપેલી આકૃતિમાંથી કોઈ એક આકૃતિ શા માટે અલગ પડે છે તે જાણીને જવાબ આપવો જોઈએ. ચાલો કેટલાક ઉદાહરણો દ્વારા આ બાબતને સમજીએ. સૂચના: જુદી પડતી આકૃતિ શોધી જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, એ, બી, સી અને ડી એમાં ચાર પ્રકારની આકૃતિઓ આપેલી છે. હવે તેમાંથી કઈ આકૃતિ જુદી પડે છે તે આપણે શોધવાનું છે. સમજૂતી: તો આપેલી આકૃતિ એ, બી અને ડી આકૃતિમાં અંદર અને બહારની રચના સરખી છે. માત્ર સી આકૃતિની અંદરની અને બહારની રચના અલગ છે, કારણ કે સી આકૃતિમાં બહાર ત્રિકોણ છે જ્યારે અંદર વર્તુળ છે, તેથી સી આકૃતિ જુદી પડે છે. સી આકૃતિ ફરતે ચોરસ કરી જવાબ દર્શાવ્યો છે. ચાલો બીજી આકૃતિ તમે જોઈ શકો છો, એમાં પણ એ, બી, સી, ડી એવા ઓપ્શન આપેલા છે અને આ આકૃતિની અંદર શું જોવા મળે છે? તો ચોરસ બતાવ્યું છે અને એની નીચે પૂંછડી જેવી એક રેખા દોરી છે. હવે આમાં કઈ આકૃતિ જુદી પડે છે? તો ડી આકૃતિ જુદી પડે છે. કેમ? કારણ કે આપેલી એ, બી, સી આકૃતિમાં ટપકું જે પૂંછડું બતાવ્યું છે અથવા પૂંછડા જેવી રેખા બતાવી છે એની ઉપર જ છે, જ્યારે માત્ર ડી આકૃતિ જ એવી છે કે જેમાં ટપકું એ ચોરસને માથે છે, તેથી એ અલગ પડશે અને તેથી જવાબ ડી બનશે. ડી ઉપર આપણે ચોરસ કરેલું છે. ચાલો આગળનો ત્રીજો પ્રશ્ન જોઈએ.
આ જે પ્રશ્નો છે એ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે. સૂચના આપણને આપેલી હશે, જુદી પડતી આકૃતિ શોધો. ચાલો, પહેલો પ્રશ્ન છે, એમાં A B C D option આપેલા છે. અહીં જોઈ શકાય છે કે એક રેખા દોરેલી છે અને તેને બંને બાજુ, એક બાજુ ચોરસ અને એક બાજુ ત્રિકોણ દર્શાવેલું છે. હવે આમાં જવાબ આપણો ડી આવશે, તો એની સમજૂતી જોઈએ તો કે ભાઈ, આપેલી આકૃતિ છે એમાં એબીસી આકૃતિમાં ત્રિકોણ અને ચોરસ બંને જુદી જુદી બાજુએ, એટલે કે વિરુદ્ધ બાજુએ છે. જ્યારે આકૃતિ ડીમાં આ બંને ચિહ્નો ત્રિકોણ અને ચોરસ એક જ બાજુએ છે, તેથી આ આકૃતિ જુદી પડે છે. આમ આપણો જવાબ ડી આકૃતિ આવશે. ડી પર ચોરસ કરેલું છે અને આ સવાલ બે હજાર અઢારની પરીક્ષામાં પૂછાયો હતો. ચાલો, બીજો એક પ્રશ્ન લઈએ. ચાર આકૃતિઓ આપેલી છે, એમાં અંગ્રેજી મૂળાક્ષરો દર્શાવ્યા છે. એમાં પહેલો મૂળાક્ષર ડી, બીજો એચ, ત્રીજો સી અને ચોથો ઓ છે. આ સવાલ પણ બે હજાર અઢારની પરીક્ષામાં પૂછાયેલો હતો. હવે આમાં આ જુદું કઈ રીતે પડે છે? તો અહીંયા આપણે સમજૂતીમાં બે બાબતો બતાવી છે, જેમ કે ડી એચ એલ આકૃતિમાં આડી અને ઊભી રેખાના મૂળાક્ષરો છે અથવા તેમાં ખૂણા પડે છે, જ્યારે ડી આકૃતિમાં ઓ મૂળાક્ષર છે અને તેમાં ખૂણા પણ પડતા નથી અને એ આડી ઊભી રેખાથી પણ બનતું નથી, એ વર્તુળ જેવું છે. સાથે એમ પણ કહી શકાય કે એ, બી અને સીમાં જે મૂળાક્ષરો છે તે કેવા છે? તો વ્યંજન છે. જ્યારે ડી આકૃતિમાં મૂળાક્ષર ઓ એ સ્વર છે. આવી રીતે એ બી સી કરતાં ડી આકૃતિ જુદી પડે છે, ત્યારે ડી જવાબ બનશે. આપણે ડી ફરતે ચોરસ કરેલું છે. ચાલો, ત્રીજો સવાલ જોઈએ. ત્રીજા સવાલમાં શું કર્યું છે? તો એ, બી, સી અને ડી એમાં આકૃતિઓ આપેલી છે. આ સવાલ બે હજાર ઓગણીસનો છે અને એમાં ચોરસની અંદર ત્રિકોણ બતાવ્યું છે. હવે એમાં એ, બી અને સી જે છે એમાં ત્રિકોણ જે છે એની બાજુમાં ટપકા કરેલા છે, જ્યારે ડી આકૃતિની અંદર જે ટપકા બતાવ્યા છે એ ક્યાં છે? તો ઉપરની બાજુએ દર્શાવ્યા છે. એટલે આપેલી એ, બી અને સી આકૃતિ કરતાં ડી આકૃતિ અલગ પડે છે, તેથી આપણો જવાબ બનશે અને તેથી આપણે ડી ફરતે ચોરસ કરેલું છે. ચાલો, બે હજાર એકવીસનો એક સવાલ છે. એમાં ચાર આકૃતિ આપી છે અને એમાં ક્રોસનું નિશાન છે. સાથે સાથે શું કર્યું છે? તો બે રેખા દર્શાવી છે. એમાં એક ટપકાવાળી રેખા છે અને બીજી સાદી રેખા છે. હવે તમે આની સમજૂતી જોઈ શકો છો. આમાં સી જવાબ આવે છે. શું સમજૂતી કહી શકાય? તો એ બી સી આકૃતિની અંદર ટપકાવાળી રેખા અને સાદી જે રેખા છે એકબીજાથી વિરુદ્ધ દિશામાં ચાલે છે. એટલે ટપકાવાળી રેખાનું માથું સમજો કે જમણી બાજુ છે, તો સાદી રેખા છે એ ડાબી બાજુ દર્શાવેલી છે. આમ આ બંને એક જુદી જુદી દિશામાં જાય છે, પરંતુ સી આકૃતિ એવી છે કે જેમાં ટપકાવાળી રેખા અને સાદી રેખા એક જ બાજુ જતી દર્શાવી છે, તેથી તે આકૃતિ અલગ પડશે અને તેથી આપણો જવાબ સી આકૃતિ આવશે. બે હજાર એકવીસનો સવાલ છે અને સી જવાબ આવે એટલે સી ફરતે ચોરસ કરેલું છે. ચાલો સવાલ નંબર પાંચ જોઈએ. આ બે હજાર ત્રેવીસનો સવાલ છે. એમાં ચાર આકૃતિ આપી છે. પહેલામાં ષટકોણ જેવું દર્શાવ્યું છે, બીજામાં અડધો ત્રિકોણ અથવા ખૂણો દર્શાવ્યો છે, ત્રીજી સી આકૃતિ છે એમાં લંબચોરસ છે અને ચોથું ડી આકૃતિ છે એમાં ત્રિકોણ છે પૂરો. હવે આમાં તમે જોઈને જ ખબર પડી જાય કે ભાઈ બી આકૃતિ જુદી પડે છે, કારણ કે બાકીની બધી જ આકૃતિ બંધ આકૃતિઓ છે, જ્યારે બી આકૃતિ એ બંધ આકૃતિ નથી, એ ખૂણો બતાવેલો છે. આમ એ, બી અને ડી એ બંધ આકૃતિ છે, જ્યારે બી આકૃતિ એ બંધ આકૃતિ નથી, તેથી તે બીજા કરતાં અલગ પડે છે, માટે જવાબ બી આકૃતિ થશે. ચાલો છઠ્ઠો સવાલ જોઈએ. આ સવાલ બે હજાર ચોવીસની સાલમાં પૂછાયો હતો. હવે આમાં શું છે તો જુઓ, એ, બી, સી અને ડી આકૃતિ આપેલી છે. એમાં બી, સી અને ડી આકૃતિ છે તેમાં શું છે તો કે બે આકૃતિ ભેગી દર્શાવી છે, જેવો અંદર આકાર છે તેવો જ બહાર આકાર છે એ, બી, સી અને ડીમાં, જ્યારે એ આકૃતિ છે એમાં માત્ર વર્તુળ જ દર્શાવ્યું છે, તેથી તે આકૃતિ અન્ય ત્રણ આકૃતિઓ કરતાં જુદી પડે છે. માટે આપણો જવાબ આ સવાલ માટે એ આવશે અને તે જવાબ દર્શાવવા એ ફરતે આપણે ચોરસ કર્યું છે. જોયું ને વિદ્યાર્થી મિત્રો, એક કરતાં અન્ય આકૃતિઓ સરખી હોય છે જ્યારે એક આકૃતિ ભિન્ન પડે છે અને આપણે આપણી સમજણ શક્તિનો ઉપયોગ કરી આવી જુદી પડતી આકૃતિને શોધવાની હોય છે. તમને પણ આવનારી એન એમ એમ એસની પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભકામનાઓ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને તમારા મિત્રોને શેર કરજો, જેથી તેમને પણ પરીક્ષાની તૈયારી કરવામાં મદદરૂપ થાય. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. Best of luck. ખૂબ ખૂબ આભાર.